ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? I hope તમે મજામાં જ હશો. તો હું પણ મજામાં છું ગાઈઝ. વાગવામાં આવ્યા છે નવ. તો તો ગાઈઝ, ભાઈ તો ગયો નોકરી, પપ્પા સૂતા છે અને હું હવે બસ ચા ચા પીવાની તૈયારી. હવે ચા પીવો છે ગાઈઝ. મમ્મી એમને ચા પી. ઓ, કોણ આવ્યું? ઓ, બૂટ બૂટ પહેરીને હે. તો ગાઈઝ, એક બાજુ હવે ચા પીવો છે, ચા ગરમ થાય છે અને અહીંયા રોટલી વઘારેલી છે અને વાગવામાં નવ આવ્યા છે.
तुम्हारा हाथ दुखता था कहाँ हाथ?
શું થયું હતું તને? હે, क्या हुआ था?
हाथ में गो गोले में फूट गई।
गिर गिर गए थे।
क्या हुआ था? हैं?
तो निकालो
बूट निकालो, बूट।
तुम्हारे हाथ में।
हाथ में दुखता है।
फिर फिर
बेटा दुखता है।
मेरे को हाथ में क्या हाथ
दुखता है। तो हाथ में दो दुखता है।
चोट लगी थी? कैसे लगी थी चोट?
बे
हाँ है दारू, तेरे को कहाँ पे लगी थी?
तो
कहीं दारू, कहाँ पे लगी थी? यहाँ पे, यहाँ पे चोट लगी थी? यहाँ पे
नहीं, हाथ में दो तगी।
हाथ में लगी थी? क्या हुआ था?
हाथ में दो तगी।
क्या
गिर गए थे,
पड़ गया मैंने।
पड़ गए।
गिर गया था? कैसे गिर गया था तू? कैसे गिर गया था? ગાઈઝ, વાગવામાં આવ્યા છે દસ. હવે જમવા બનાવવાની તૈયારીઓ કરીએ છીએ. હવે લોટ બાંધવા બેસવું છે. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, હવે ભીંડા ભીંડાનું સબ્જી અને રોટલી, લોટ બાંધવાનો છે હવે.
ભીંડાની સબ્જી બગડેલો ને હું દેખાય મને નંબર હે.
ગાઈઝ, વાગવામાં આવ્યા છે બાર ને અહીંયા બનાવે છે મમ્મી ખીચડી. ખીચડી પડી એ વઘારે છે અને અહીંયા ભીંડાનું શાક થઈ ગયું છે. મેં બસ રોટલી અભી હાલ બનાવી દીધી છે. એ પેલી બાજુ સટકી ના જાય, જુઓ. તો ગાઈઝ, હવે મમ્મી ખીચડી વીચડી વઘારી લે એટલે પછી જમી લઈએ. પપ્પાને નોકરી જવાનું હોય એટલે બધું લઈ જવું એક એક કરી અંદર તૈયાર કરી દો, બરાબર?
હા, ભીંડાનું શાક રહ્યું ને કાઢ લે પેલાનું તારું ન ઘરમાં નાખું, થોડીક શાક લેવાનું.
હા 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 તો ગાઈઝ, જમવાનું જમી અને હવે વાસણ વાસણ ધોઈને મેં કચરા પોતા કરી લીધા. હવે અહીંયા મમ્મી કપડાં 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 પડા વાળીએ, પછી થોડી વાર આરામ કરીએ. વાગવામાં આવ્યો છે એક વાગે નહીં? હા, એક વાગ્યો છે. કપડાં વાળીએ, થોડી વાર ટીવી જોઈએ, પછી થોડી વાર આરામ કરીએ. પપ્પા ગયા નોકરી.
તો ગાઈસ, આરામ આરામ કરીને તો હવે જાગી ગયા છીએ અને વાગવામાં આવ્યા છે પાંચ વાગ્યા છે. તો હવે હું મમ્મી માટે ચા બનાવું છું. તો મમ્મી અહીંયા સૂતી છે, હું ચા બનાવું છું મમ્મી માટે. તો ગાઈસ, વાગવામાં આવ્યા છે સાડા સાત, સાડા સાત થયા ને સાડા સાત થયા છે ગાઈસ, અને જમવાનું હજુ કંઈ બનાવ્યું નથી. હવે ભાઈને મારે ને મમ્મીને જમવાનું છે, એટલે હવે બનાવીએ છીએ, કંઈક કંઈક બનાવી દઈશું.
બે રોટલી પછી કરી નાખો, પાછો કાઢી લો.
હમ તો હા, આજ બનેંગે ચાવલ.
ચાવલ બનાવેંગે.
તો ગાઈસ, હવે મારે છે ને કચરો વાળવો છે, તો હું કચરો બચા વાળી લઉં. ચલો ગાઈસ, બન્યા રહેજો મારા બ્લોગમાં. જમવાનું જમી લીધું છે અને બસ હું વાસણ ધોઈને આવી ગઈ છું. એક છોકરો સંતાઈ ગયો છે, ક્યાં ગયો?
હાય બેટા,
ડેર ક્યાં છુપાઈ ગયો તો? હે ઓય, તને ક્યાં વાગ્યું તું? હે, શું વાગ્યું તું તને?
શું વાગ્યું તું?
હમ
બેટા કહું છું એટલે ચૂકી જાય.
ક્યાં ગયો? છુપાઈ ગયો અહીંયા? અહીંયા શું કરે છે? છુપાઈ ગયો? ભૈયા આવે છે એમ કે ભૈયા હું ગોતવા આવો એમ કે કે કેજે ભૈયા હું છુપાઈ ગયો છું. ભૈયા એમ કે ઓય નહીં ભૈયા ભાઈ બોલ તો.
ઓય ઓય
ક્યાં હુઆ?
બેબી
તો ગાઈસ, જમવાનું જમીન
અડધો કલાક, અડધો કલાક.
અહીંયા આપણે મોટરનું શું
હવે વાગવામાં આવ્યા છે અગિયાર વાગ્યા છે,
અહીંયા કશું નહીં, અહીંયા તો પંખો, લાઈટ.
હવે
એસી
હમ
સુઈ જઈએ.
એસી તો ઉનાળામાં હોય આપણે.
ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.
અને એ પછી ઉપર ઠંડક હોય નહીં કરવાની હશે તો નહીં કરવાની
અહીંયા તો પવન આવતો જોરદાર
ગુડ નાઇટ ગાઈસ, જય માતાજી.
ઉપર હે.
જય માતા.
ગુડ નાઇટ, જય માતાજી. Good night, good night, જય માતાજી.
Good night.
જોરદાર છે પાછું.
તો ગાઈસ, અમારો વિડીયો પ્લીઝ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મને અમુક વાર એવું લાગે.
મળીએ એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી રામ, ગુડ નાઇટ, જય માતા.